ખેડા જિલ્લાની શાંતિ ભંગ કરવા માટે કેટલાક લોકો કાવતરું રચી રહ્યા હોય તેવી ગંધ આવી રહી છે. મહુધાના કેટલાક ઇસમો દ્વારા સોશિયલ મીડિયામાં ભડકાઉ પોસ્ટ કરી વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કર્યો હતો, જેના વિરુદ્ધ કઠલાલના ફરિયાદી દ્વારા પોલીસ ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. જો કે આ ફરિયાદી પોલીસ સ્ટેશને ફરિયાદ કરી પરત નીકળે તે પહેલા જ મોટી સંખ્યામાં અસામાજિક તત્વોનું ટોળું પોલીસ સ્ટેશન બહાર એકત્ર થઈ ગયું હતું. આ ટોળાએ જાણે કે પોલીસ સ્ટેશનને અને ફરિયાદીઓને બાનમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. પરિસ્થિતિને જોતા મહુધા પોલીસ દ્વારા ફરિયાદીને બચાવવા માટે પોલીસની કારમાં કઠલાલ મૂકવા માટે નીકળ્યા હતા, પરંતુ એક પીઆઈ અને ગણતરીના પોલીસ કર્મચારીઓ સાથે નીકળેલ પોલીસની ગાડી અને ફરિયાદીઓની ગાડીને મહુધા બસ સ્ટેન્ડ પાસે અસામાજિક તત્વોના મોટા ટોળાએ રોકી લીધું હતું અને ત્યારબાદ ફરિયાદીઓની ગાડી પર રીતસરનો હુમલો કરી દેવામાં આવ્યો હતો. જેમાં ફરિયાદી યુવકોની કાર પર દંડા અને પથ્થર મારી કેટલાક અસામાજિક તત્વોએ તેના કચ્ચરઘાણ બોલાવી દીધો હતો. ઘટનામાં જીવ બચાવવા માટે ફરિયાદી યુવકો મુઠ્ઠી દબાવી પોલીસની ગાડીમાં બેસી ગયા હતા અને હેમખેમ કઠલાલ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ખેડા જિલ્લા પોલીસના ધાડે ધાડા મહુધા ખાતે પહોંચ્યા હતા અને સમગ્ર પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. જો કે સમગ્ર ઘટના દરમિયાન મહુધા પોલીસ દ્વારા ફક્ત ગણતરીના પોલીસ કર્મચારીઓના સ્ટાફ સાથે ફરિયાદી યુવકોને કઠલાલ મૂકવા જવાના નિર્ણય સામે પ્રશ્નો ઉઠી રહ્યા છે. આ પ્રકારની અજંપાભરી સ્થિતિમાં સ્થાનિક પીઆઈએ શા માટે વધુ ફોર્સ ના બોલાવી તેને લઈને પણ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. બીજી તરફ જિલ્લા પોલીસ દ્વારા સમગ્ર મામલો વધુ ઉગ્ર ન બને તે માટે સમગ્ર પંથકમાં ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. હાલ પોલીસે 35 વ્યક્તિઓ વિરુદ્ધ નામજોગ અને 100થી વધુ લોકોના ટોળા સામે પોલીસ ફરિયાદ નોંધી છે. તેમજ સમગ્ર ઘટનામાં જુદી જુદી 3 પોલીસ ફરિયાદ દાખલ કરી જવાબદારો સામે કાયદેસર પગલાં લેવાઈ રહ્યા છે.
ગઈકાલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર એક છોકરાએ જે કોમી વૈમનસ્ય ફેલાય એ પ્રકારની એક કોમેન્ટ કરેલી ઇન્સ્ટાગ્રામ ઉપર, એ અને એના એક મિત્ર છે બંને. અને આ બાબત અન્ય જે કોમ છે એમના છોકરાઓને ધ્યાનમાં આવતા એમાંથી ફરિયાદ આપવા માટે ત્રણ વ્યક્તિ આવેલા અને ફરિયાદ આપી અને જ્યારે પરત જતા હતા ત્યારે જે પ્રાઇવેટ ગાડી છે એ ફરિયાદીના એક બીજા મિત્ર છે દિલીપ ચૌહાણ કરીને, એ પોતે ચલાવતા હતા અને જે ફરિયાદી અને અન્ય વ્યક્તિ છે એ પાછળ પોલીસની ગાડીમાં હતા. એ દરમિયાન જ્યારે હાઈવે ચડ્યા ત્યારે વચ્ચે ટ્રકને એવું આવતા પેલી ગાડી આગળ જતા આગળ અમુક ટોળાએ એ ગાડીવાળાને રોકી અને તે અમારી વિરુદ્ધમાં શા માટે ફરિયાદ આપી એમ કરી અને એની ઉપર ઘાતકી હુમલો કર્યો. તો આ બાબતે આશરે 101 લોકોના ટોળાની વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે અને ત્યારબાદ અન્ય એક ફરિયાદ એ પ્રકારની દાખલ થયેલી છે કે જેમાં એક ઇકો ચાલક નડિયાદથી કપડવંજ જઈ રહેલા હતા અને એમાં જ આ જે ટોળા છે એ વ્યક્તિઓએ કે મોબાઈલમાં અમારો વિડીયો શા માટે ઉતારે છે એમ કરી અને એનો મોબાઈલ ઝૂંટવી લીધેલો. એ બનાવ સ્થળ આ બનાવ સ્થળથી આગળ થોડુંક બનેલું છે અને એ એક અન્ય બીજો ગુનો દાખલ થયેલો છે. આ પ્રકારની ગુના દાખલ કરી અને રાત્રે જ આરોપી પકડવા માટેની પણ તજવીજ કરેલી છે. અમારા તમામ અધિકારીઓ, પોલીસ તમામ પેટ્રોલિંગ ચાલુ છે, બંદોબસ્ત ચાલુ છે અને અમુક આરોપીઓને ડિટેન કરેલા છે, અમુક શંકાસ્પદ લોકોની પૂછપરછ ચાલુ છે, પરંતુ આમાં સ્ટ્રિક્ટપણે કાયદાકીય પગલાં લેવાશે.